પાછો બી ગયો કોણ નાગદાન કેમ ફોન કાપી નાખે?
એલા હું તારા બાપ થી ના બી આવું, તારામાં તાકાત હોય તો હાલો હામે હામે આવીને કરી લેવાય. ફોનમાં શું બી આવું?
એ ડોફા ડોફા બાપ ના વગર બાપ ન કરતો.
તું ફોનમાં લપ કર્યા રાખે, મારે સાંભળ્યા રાખવાનું?
એ ડોફા બાપ ના વગર બાપ રેવા દે, ત્યાં બેઠો બેઠો અહીં હામ આવીને બાપ ના એના ભાઈ મારી માની તાકાત હોય ને તો જ હું ફોન કરું.
તારી માની તાકાત હોય તો હામો હાલ્યો આય, બાકી ફોનમાં લપ મૂકી દે, ફોનમાં લપ મૂકી દે, હું તને ઓળખતો નથી.
હવે તું લુખા તારો ફોનમાં
પેલા બે મિનિટ ખેમ હું તને ફોન કરું, બધું કહી દે તારે કેવું હોય.
આર્મી આર્મી વાળાનો નંબર મોકલો, વાત કરી લઉં.
બે મિનિટ ખેમેલા, હું ટ્રાફિકમાં છું.
આર્મી વાળાનો નંબર મોકલો, વાત કરી લઉં.
તારો બાપ નથી માર્યો મેં, નાગીના
એ બાપ એ નાગીનો તું કીધું તને કેમ પડી?
બોલો છો અમુક અમુક એમ નહીં રેમો બોલો છો.
તારો બનેવી છે છત્રપાલ?
શું
છત્રપાલ તારો બનેવી છે?
તારી માનો પીકો, તારી બેન ને ચોદે.
હારી ભાષા છે સનાતન ધર્મમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, થોડા સમય પહેલાં હકુભા કાઠી દરબાર અને નાગદાનભાઈ આહિર મિત્રો બંને વ્યક્તિઓ સાથે મળી કોન્ફરન્સની અંદર મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને તેમનો વિરોધ કરતા હતા. પરંતુ થોડા સમય પછી હકુભા કાઠી જે છે એમને પોતાના વિચારો બદલી નાખ્યા અને તે મનસુખભાઈ રાઠોડના પક્ષમાં આવી ગયા અને તેઓ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી ગયા હોય તેવી વાતો કરતા હતા. ત્યારબાદ મિત્રો તેમને હકુભા કાઠીએ નાગદાનભાઈ આહિર કે જેમના તે મિત્રો હતા તેમનો વિરોધ કરવાનું ચાલુ કરી દીધો અને તેમના વિશે કેટલાક વિડીયો અપલોડ કરવામાં આવ્યા. બદલામાં મિત્રો નાગદાનભાઈ આહિરે પણ હકુભા કાઠી વિશેના કેટલાક વિડીયો અપલોડ કર્યા હતા. તે બાબતને લઈને મિત્રો બંને વચ્ચે ઘણીવાર વાતોમાં ગાળાગાળી અને મા બેન સામે ગાળો બોલવામાં આવતી હતી. ફરીથી મિત્રો તેમના અનેક રેકોર્ડિંગ પણ વાયરલ થયા છે. તે બાબતે મિત્રો અંકિત વાઘેલા પણ આ બંને વિશે કેટલાક વાત કરી રહ્યા છે અને આનું રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો આવો સાંભળે કે આ બાબતે અંકિત વાઘેલાએ શું કહ્યું. તેમજ મિત્રો હકુભા કાઠી અને નાગદાન આહિરનું આ રેકોર્ડિંગ સાંભળશો તમને ખૂબ મજા આવશે. પરંતુ મિત્રો આ બંને ખૂબ ગાળાગાળી કરી રહ્યા છે તો ઇયરફોનનો યુઝ કરવો સારું રહેશે. શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ગયો કોણ નાગદાન કેમ ફોન કાપી નાખે?
એલા હું તારા બાપ થી ના બી આવું, તારામાં તાકાત હોય તો હાલો હામે હામે આવીને કરી લેવાય. ફોનમાં શું બી આવું?
એ ડોફા ડોફા બાપ ના વગર બાપ ન કરતો.
તું ફોનમાં લપ કર્યા રાખે, મારે સાંભળ્યા રાખવાનું?
એ ડોફા બાપ ના વગર બાપ રેવા દે, ત્યાં બેઠો બેઠો અહીં હામ આવીને બાપ ના એના ભાઈ મારી માની તાકાત હોય ને તો જ હું ફોન કરું.
તારી માની તાકાત હોય તો હામો હાલ્યો આય, બાકી ફોનમાં લપ મૂકી દે, ફોનમાં લપ મૂકી દે, હું તને ઓળખતો નથી.
હવે તું લુખા તારો ફોનમાં
પેલા બે મિનિટ ખેમ હું તને ફોન કરું, બધું કહી દે તારે કેવું હોય.
આર્મી આર્મી વાળાનો નંબર મોકલો, વાત કરી લઉં.
બે મિનિટ ખેમેલા, હું ટ્રાફિકમાં છું.
આર્મી વાળાનો નંબર મોકલો, વાત કરી લઉં.
તારો બાપ નથી માર્યો મેં, નાગીના
એ બાપ એ નાગીનો તું કીધું તને કેમ પડી?
બોલો છો અમુક અમુક એમ નહીં રેમો બોલો છો.
તારો બનેવી છે છત્રપાલ?
શું
છત્રપાલ તારો બનેવી છે?
તારી માનો પીકો, તારી બેન ને ચોદે,
હારી ભાષા છે સનાતન ધર્મમાં આવી ભાષા આવે એમ ને?
તારી મને ચોદે, મને બનાવી બનાવે કોકને એટલે ના બોલું, તારી માને લઈને ખાલે.
તો તું હું કામ એને ઉપરાણા લઈને આવે છે?
એ ઉપરાણા તે શું એમ બોલ્યો ઓડિયામાં?
પણ એમ નહીં નાગદાન, તારી ભાષા બહુ જોરદાર છે પણ.
પાછા ભોસડામાં જઈ તું એમ કેમ બોલ્યો?
હા, તારી ભાષા બહુ જોરદાર છે પણ નાગદાન, આ તારી માના સંસ્કાર તે બતાવ્યો હો પણ આજે સનાતન ધર્મમાં આવ્યું હતું હવે એમને.
એના બધા લુખા ભોસડીના તું લુખો ના. અમારું તો અમારું લોહી બોલે છે, અમારું લોહી બોલે છે.
વાહ નાગદાન વાહ, વાહ નાગદાન વાહ, આવડું હો પણ તને લજાવ્યું તે તારું કુળ લજાવ્યું હો પણ.
હા તમે ગાડું હે
હા, તારી માના સંસ્કાર આજ તે બતાવ્યો હો પણ.
એમ કેમ કે છો?
હા, કઠી ગયું.
સત્તર ફેરા તારી માને ચોદી લીધી છે, તને ખબર હે?
હા, તો મારા દાદા ને આવ્યા હશે ને તારી દાદી વખતે, તો તું મારો બાપ થાય ને, નકર તું કઈ રીતે થઈ એક?
તારી માને ચોદી અમે ભોસડીના. એટલે તો કહું છું, એટલે તો કહું છું ભોસડીના પીકીના.
મારા દાદા ત્યાં આવ્યા હોય સમજો. સારી ભાષા છો પણ સનાતન ધર્મીના મોઢે આવી ભાષા સાંભળીને મને બહુ મજા આવી.
એટલે સનાતન ધર્મ એટલે શું?
તું સનાતન ધર્મની વાતો કરે છો કે હું સનાતન ધર્મ કરું છું ને આમ છું ને ઓલું છું ને સનાતન ધર્મ હું પાળું છું.
અલા અમે લોકો ખબર
સનાતન ધર્મ જે માનતા હોય ને એની આવી ભાષા જ ન હોય, લુખાની ભાષા છે. તું લુખો છો, તું લુખો છો ભાઈ, મેં જોયો તને.
હા પીકો તારી માનો, માનો પીકો, તારી માનો ભોસડો, તારી માનો ભોસડો, તારી માનો પીકો, બોલ.
હારા ચશ્મા નથી તારી પાસે, સોડા બાટલીના કાચના ચશ્મા છે તારી પાસે. તો તારી માને શું છે ન્યા? એમ નહીં તો તારી માને શું છે ન્યા?
તારી માનો પીકો, હવે કે તારી માનો પીકો, તારી માનો ભોસડો, બોલ.
તગારું છે તારી માને? તારી માને તગારું છે? તારી માને તગારું છે ન્યા?
તારી માનો ભોસડો, બોલ. તાર બોલ બોલ.
હે, એમ નહીં, તારી માને તગારું છે ન્યા?
તારી માને હતર ફેરા લંડ ગાલ.
તારી માને એમ નહીં તો તારી માને હતર વખત શું થયું?
સિંહ થવાનું છે, તને સિંહ થવાનો શોખ છે
ના ના, મારે હું લેવા સિંહ થવું?
એટલે તમે લખાવો છો દરબાર સિંહ ભૂમાવો છો.
મેં ક્યાં લખાવ્યું? મેં ક્યાં લખાવ્યું?
તારી માનો પીકો, તારી માનો પીકો હતર ફેરા, તારી માનો પીકો, તારી માને તારી બેન.
છત્રપાલ તારો બનાવી હશે, બનાવી છે ને? એ નાગદાન, છત્રપાલ તારો બનાવી છે ને? છત્રપાલ તારો બનાવી છે ને?
હા ભાઈ,
છત્રપાલના હાળા, એ છત્રપાલના હાળા, છત્રપાલના હાળા, મજા આવે છે ને તને છત્રપાલ નું તાણવામાં?
હા ભાઈ, એ તારી માને ચોદું હું એમાંથી પેદા તારી માને,
લુખા, એ લુખા ભિખારી, જા જા હલકટ હરામખોર.
તારી માને, તારી માને ચોદું ભોસડીના.
તો તારી માને તું એમનામ આવ્યો છો?
હા પણ તારી માને ચોદી હતી એટલે હું આવ્યો, એમાંથી આવ્યો છું.
એમ નહીં, તું તું એમનામ આવ્યો છો?
હું તારો ભાઈ જ છું.
તારી માને એ નથી થયું કઈ?
તારી માની પેટમાંથી આવ્યો છું, તારી માને ચોદી હતી.
હા, પણ એમ નહીં, તારી માને પેટમાંથી ક્યાં તો કોઈ ફળ મૂકી ગયું તું?
એના પેટમાંથી પેદા થાય, તારી માના પેટમાંથી પેદા થાય છે.
એમ નહીં, તારી માના પેટ, બધા માના પેટમાંથી જ પેદા થયા હોય તો તારી માને હું કોઈ ફળ મૂકી ગયું તું કે હાલે આ ફળ ના ફળ ભરાઈ દે એટલે તું પેદા થાય, એવી રીતે પેદા થયો તો તું?
બધા બસ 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 ના ભોસડીના બસ હવે ચોદીના તારી બેનને લંડ ગાલે.
હવે મૂક મૂક.
અંકિત વાઘેલા તમે કેવું કેવું બોલતા હતા, અમે તમારી જેવા
અંકિત અંકિત વાઘેલા જો એની માના આવું તો નહીં બોલ્યો ને, ફેરથી બોલું.
એ ખરાબ ન બોલો, એ સાંભળો સાંભળો, ખરાબ ન બોલો.
હાલો હા બરાબર.
જો તમે કેસ તો થયો છે, પણ તમારો તમારો વાંક નથી, કેમ કે ધાવણ થાયવા તમે એવી ગધાડીયું ના કે તમારામાં સારા સંસ્કાર ન હોય.
પછી હવે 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 કેનું નામ લેવું હે?
હવે તમે હું સલાહ દેવી?
એટલે હું ગધેડીને ધાવ્યો છું,
આમાં ગધેડી થયું એ જ બોલો ને. હું તમારે નાગદાનભાઈ, તમે ઓરિજિનલ જો ગધેડી કરતા દોષ નો એમને તમે જો, અરે હું તો કહું છું અટાણે ગધાડીનું ત્રણ હજાર નું દૂધ છે, તમે તમારી માનું દૂધ નબળું કરાવ્યું કાકા.
ચોદ્યા આયરણી નું ધાવ્યો છું ને ત્યારે આ પાવર થી બોલું હું. આયરણી નું ધાવ્યો હોય ને એ જ બોલે, બીજાની તાકાત નથી.
ગધાડીનું
અમે ગાય નું ધાવ્યા છીએ, અમારી ગાય માં છે.
કોઈ દી નો બને. તમે તમારે પૂછી લીજો નાગદાનભાઈ, તમે નાગદાનભાઈ તમે તમારી માને પૂછી લીજો.
અરે એટલે જ અમારો પાવર એવો છે, તાકાત એવી છે કે એનું દૂધ ધાવ્યા પછી કદાચ સિંહનો ફરહામો આવે ને તેને જવાબ દેવાની ત્રેવડ છે અમારામાં.
નાગદાનભાઈ તમે, હું તમે દાંતકામ, હું સિરિયસ હારા હાટો કહું છું, તમારી માને પૂછી લીજો, ગમે ભૂલ ભાલ થઈ ગઈ છે આમાં, હું તમારામાં તમે દુઃખ લાગે માફ કરો ભાઈ સાહેબ, બાકી બિયારણ ફરી ગયું છે નાગદાનભાઈ, આ બીમાં ફેર છો.
અરે આયર નો દીકરો ને કહું છું, હા તો જીવતા હો એટલે જ કહું છું કે તમારી સમાજનું કરો.
અમે મરી નથી ગયા હજી હો. હા, અમે મરી નથી ગયા. અમારે શું કામ કરવું, કેવી રીતે અમારો સમાજ અમારી પાસે મદદ માંગવા આવશે, અમે એને મદદ કરશું. તમારે એજન્ટ નથી થવું કોઈનું, બરોબર? દલાલ થવાની જરૂર નથી તમારે.
કોણ દલાલ છો ભાઈ? દલાલ તો તમારા લોકો રહે છે, ચાર પાંચ જણા છે.
હા હા, તમે દલાલી, તમારે દલાલી કરવાની નથી. તમારે જે કરતા હોય ને ભાઈ એ કરજો.
કોણ દલાલી કરે છે? કોણ દલાલી કરે છે? કોણ દલાલ કરાવો, ફરિયાદ કરાવો, કરાવી નાખો.
હા હા, સાંભળો સાંભળો, એ તો અમુક નંગ હોય તમારે ત્યાં, એને કે એના ઉધડા લેવાય પડે, એને કેવું પડે, ભાષામાં સમજાવવું પડે. બાકી અમે ભાઈ તમને મરચા લાગે છે એમને અમારા સમાજને તમે ઉધડો કરવા, અમારા સમાજને બદનામ કરવાનો તમે ઠેકો લીધો છે?
બરાબર. ઉભા રે, મારી જોડે ભાઈ ઉભા રે, ચોખા પેલા હા પડતો, પેલા હા પડતો, પેલા હા પડતો, ઠેકાની પૂછડી, પેલા હા પડતો, પેલા હા પર ભોસડી ઊભો રે, ચોખા.
એ નથી સાંભળવું ને તોડી લેજે ને તો કરવા નથી ઉખેડી લેજો. અમારા સમાજને તમે ઉજળો કરવા, અમારા સમાજને બદનામ કરવાનો તમે ઠેકો લીધો છે.
પેલા હા પડતો, પેલા હા પડતો, પેલા હા પડતો ઠેકાની પૂંછડી.
એ નથી સાંભળવું ને તોડી લેજે ને તો ઉખેડવો નથી ઉખેડી લેજો.
પેલા હા પડતો, પેલા હા પર ભોસડીના ચોદીના.
હા, ગાળો દેતો ને ભડવા.
પેલા હા પર તારા બાપનો તારા કણે ઓડિયો છે, મારા કણે મારા આયરનો ઓડિયો નથી ભોસડીના.
હા, ગાળો દેવામાં ફરિયાદ દાખલ થાય છે ને તકલીફ થઈ જશે.
ગાળ નહીં, તારો તારા ઓલો ફકીરાનો ઓડિયો તારા જોડે છે અને મારા જોડે મારા આયરનો ઓડિયો નથી.
હા હા, ગાળો દેવામાં હજી કહું છું તને, પ્રેમથી સમજી જા.
એમ નહીં, તું સાંભળી લે, તું સાંભળી લે, તારા જોડે ફકીરાનો ઓડિયો નથી.
ગાળો દેવામાં, ગાળો દેવામાં દેશમાં સંવિધાન હાલે છે, તારા જેવા જજલ નથી હાલતા.
ફકીરા કણે ફકીરાને છોકરી તે ઉપડાવી છે, ફકીરાને છોકરી, ફકીરાને છોકરી તે ઉપડાવી છે.
ગાળી દેતો ને સમજી જાજે, તું હોકાતમાં સમજી જાજે.
બોલ, સમજી નહીં, ફકીરો તારી જોડે છે. કાલે આડેસરની પોલીસ આવે, કાલે રાજકોટમાં,
હા, કેવડો થાય રાજકોટ હાલ્યો આવજે. ગાળો દેતો ને ફરિયાદ દાખલ થાય ને ઉતરી રહીશ.
કાલે રાજકોટમાં.
હા, પછી.
હાલો,
હા બોલ ને, નથી અવાજ આવતો?
બોલો બોલો.
શું તંબુરો બોલે? તમને બોલવામાં શોધું ભાન તમને ના હોય ને અમે કહો સનાતન ધર્મમાં આવી ચાલો આવી.
અલ્યા કાકા, ખરાબ ન બોલો હો ભૈયા, અમારી નાઈટમાં આવો ન બોલે.
તું તો હારું બોલે, ઓડિયો જોવે છે. એટલે બંધ કરો આના ઓડિયો જોવાનું. આ નાગીનાને બીજો ધંધો તો છે નહીં, ઓડિયો બનાવીને વાયરલ કરવો.
હા, બધા નાગીના, તું હારી નો.
બાકી યાદ રાખજે, યાદ રાખજે, તારી પાછળ, તારી પાછળ
વાહ બે વાહ, બધા નાગીના આ દેશમાં બધા તને નાગીના, તું હારી નો એક.
વધારે બોલવાનું બંધ કર. તું યાદ રાખજે, પાછળ અમારી
એ અલ્યા, તને તારી કોમેન્ટમાં બધા તને ગાંડો ને પેલો છે, તું એને રેવા દે. તને હારી કોમેન્ટ ન જડી, તને બધા ગાંડો કે છે. હવે સુધરી જા તું, પાડા સુધરી જા.
તારો બાપ છે બધા રાખલ,
પાડો કેવા જન્મે તોય પાડો, સુવાન થાય તોય પાડો, ગાંઢો થાય તોય પાડો, નાગદા નહીં પાડો.
તારો બાપ પાડો.
એ પૂછજે તો ખરો એમ કે મજા કેવાય, પૂછજે તો ખરો, ઘેરે જ રાખ.
ઓરિજિનલ તારી માએ જણ્યો ને હામો આય,
મને કે નંબર મારા હોય એની પાસે.
તું હામો આય, તારી માને લઈને ઘાલું. તું આમ બોલ્યાથી કાંઈ નહીં વરે.
હું ત્યાં આવ્યો તો મને ઓલા કરશની ફોન નંબર દીધા હતા, મને નંબર આપ્યા હતા બે ત્રણ જણા એ કે તારી એ આવી મને મારે જે ઘણી છે આ તારી છે.
તારી બેન ને ચોદું તે તારી બેન ના નંબર જેવું છે ને, તારી બેન ના, તારી બેન ને મેં કીધું તું તારી મને લંડ ભરું. હું બારે છું અત્યારે, હું તને કાલ જવાબ દઈ ગોખીના મેલ તારી બેન ને લંડ ખાલી હરખો તારી બેન ને હરખો ખાલી તારી બેન ને.
જો કાલ નંબર મૂકો. ના ના, જવાબ દેજે હરખો દી, હરખો જ દેજે હો, જવાબ હરખો જ દેજે બરોબર. કાલે તારા ઓલા ઓલા રાજુભાઈ ને જગ્યા કેતો તો હું.
એ તારી એ આમ નહીં વરે કાંઈ, તારે હમ આવવું છે. ઓરિજિનલ તારી માએ સિંહ ને સિંહ જણ્યો તો આવી જા.
હમ આવી જા, આવી જા, આવી જા, આવી જા. હું તને ગોતું, આવી જ જા, આવી જ જા, આવી જા, આવી જા, આવી જા.
બાકી ફોનમાં બોલ્યાથી કાંઈ નહીં વરે. એક વાર આવી જા તો ડગરું નખાટ નાખું કે ચા બોલ, ચા બોલ, ચા માળિયા માળિયા આવું તો માળિયા કલાકમાં પહોંચ બોલ.
એક કામ કર, જામજોધપુર આવી જા. મારી નહીં, જામજોધપુર આવી, જામજોધપુર ખાલી જામજોધપુર આવી જા.
શું તારો બાપ માળિયા આવું તો આવ્યો, માળિયા આવું તો કલાકમાં પહોંચું.
મારી અમારું સેટું થાય અહીંથી.
તો સેટું થાય તો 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 સેટું થાય તો તારામાં લેવાય નથી.
એક એક કામ કરીને, એક કામ કરીને, એક કામ કરી, જામનગર આવીને.
ફોન ન કર નાગી ના નાગી સુધા.
હવે આપણે તો બની ઠણીને વિડીયો નથી ઉતારતા, નાગદાન ના આવડે એ તો હવે ચશ્મા બસમાં લગાવીને ફેસ થઈને વિડીયો બનાવી નાખવાનો ઘરે બેસીને. આપણે એવું નથી, આપણે જેવું હોય એવું બનાવી નાખીએ, આપણે કઈ શોખ નથી એવો. વિડીયો બનાવવાનો શોખ નથી. હવે સીધું હકુ બનો, મારું નામ ચાલુ કર્યું એને. ભાઈ તું સાનમનો રે હવે ને સમજી જા, એમાં મજા છે. સીધું હકુ બનો, મારું નામ સમાજની ઓલી કરે, સમાજની ઓલી કરે. ભાઈ તે તો સમાજનું નાક કાપી નાખ્યું. તારી માં જે એગ્રોસિટી થઈ ને એ સમાજનું નાક જ કપાય ભાઈ.
એટલે મારો ભાઈ તું હજી સમજી જા, પંદર દી રહી આવ્યો અને હવે હજી સુધરી જા. તું ઓલો રણછોડભાઈ પાસે જઈને ફોન કરાવો, દલિત સમાજ આપ, દલિત સમાજ આમ. હવે ભાઈ તું હવે પાછો હટી જાય એમાં બરોબર છે. સીધો મારો હકુભાનું હવારમાં નામ લઈ લીધું છે ને રણછોડભાઈ પાસે ફોન કરાવવા, પાછો હું ઓળખતો નથી, ઓળખા વગરનું તારું નામ લઈએ. તારે તો હવે ફાટે એટલે તું તો નામ નહીં લે કોઈ સમાજનું, મને ખબર છે ગલાઈ જાય. તો એક આયરના પેટનો જ નથી ભાઈ, આયરના પેટનો હોય ને આવું ના કરે. ઓલા રાજુભાઈ બિચારાને હું મદદ કરી દઈ, આમ કરી દે, એટલે રાજુલા વાળા હું સંસ્થાને વાત કરીને વિડીયો ચડાવી દીધો. પંદર દી થઈ ગયા તું ફોન નથી ઉપાડતો એનો. એ બિચારાનો ઉપયોગ ના કરે ને વિડીયો ના બનાવો, એની પરિસ્થિતિ નબળી છે. મારો પૂછે જો એને હું મદદ મળી એમ. હા બેટા તને કહેશે, મારે નથી કેવું. હકુભા આમ, મેરામણભાઈ આમ, આયર સમાજની બદનામી કરે. આયર સમાજે તે બદનામી કરી નાખી, મેં નથી કરી. સમાજ તો મને તો મહાન સમાજ છે અમારો સમાજ, આપણો આયર સમાજ છે ને મહાન છે. આયર સમાજે દીકરા દીધા, તું તો હોય ના લઈ લેશો, તું આયરના પેટનો જ નથી. ઓલે રાજુલા વાળાને બિસાડાના ત્યાં આમ આમ કરી દે ને તેમ કરી દે ને વિડીયો બનાવીને યુટ્યુબમાં ઘાલી દીધો. શું તે મદદ કરી એની? વાં સ્વીટો અહીંયા તને કોઈ છોડાવવા નથી આવ્યું, તારા ગામમાં પાંચ જણાએ છોડાવવા નથી આવ્યા, તારા ઘરના કે ભલે પડે, અમારે નથી છોડાવવું એને. ઓલે કરશનને ફોન કર્યો કે ઘરના છોડાવવાનું કહે હતા કે નહીં, ના પાડે છે, નથી છોડાવવો. પંદર દિવસ સુધી તારા ગામનું કોઈ તને મળવા નથી આવ્યું. હવે હું જઈ હું પંદર જીપુ આવ્યું હો, પંદર જીપુ, હા ભૂલી જા નહીં. બાકી અમારું મારું ને હકુભા કાઠીને નામ ના લેતો તો કોઈ દી, મહેરબાની કરીને નામ ના લેતો. એક આયર સમાજનું નામ ના લેતો કહું, તું આયર સમાજનો શોધ નહીં. આયર સમાજ તો દીકરા દઈ દઈએ એવા ઇતિહાસ છે આપણા. એટલે મારો ભાઈ તો છે ને આયર સમાજ નામ ના લેતો અને મારું ને હકુબાનું નામ ના લેતો. હકુભા તારાથી મહાન છે, હકુબાન રજ બરોબર તું નથી, એનું નામ છે હકુબાનું, તારી બદનામી છે.
એટલે મારો ભાઈ ઓલી બિસાડી મજૂરી જાય ત્રણસો રૂપિયામાં, એની મદદ કર. તે કરણભાઈના વિડીયામાં મારું નામ લીધું, મનસુખભાઈના વિડીયામાં મારું નામ લીધું. હું તને ક્યાં આડો આવું છું? હું તારા ગામમાં આવીશ. તું કીધું ને કે તું આયરના પેટનો જ આવજે, હું આવીશ. પંદર દીમાં અહીં આવું, ભલે મરવું પડે તો મરવા આવી હું, પણ આવી એટલે આવી. ને તારા ઘર આમો જઈને જ વિડીયો ઉતારું અને વિડીયો બનાવું. તારો થાય ને ઉખેડી લેજે મારો, બરોબર? મારું નકુબર નામ ના લેતો ક્યાંય હવે. ને હું આવીશ તારા ગામમાં આવી, મેં હમ ખાધા એટલે આવવાનો. ઓલી બિચારી મજૂરી જાય, એનો કંઈક સહાય કર, એનો ટેકો દે. માંદી છે બિચારી, બે ઓપરેશન કરાવેલ છે તારા ઘરના, એટલે એનાથી કામ થાય એમ નથી. હો બરોબર? એટલે અહીંયા કંઈક કામ કર, બીજું રહેવા દે. વળી ગલાઈ જાય પાછો. આ વાંધા અરજી મારા થકું ના મેલાણી, ને તારી પર વાંધા અરજી મેલત. કરશને મને એમ કીધું હતું કે ભાઈ એના છોકરા બિસાણા સંભાળે છે, ભાઈ મૂકી દો ને. એટલે મેં ઓલાને કીધું ભાઈ વાંધા અરજી તમે ના મેલતા, હવે છૂટવા દો. એટલે એ લોકોએ માન રાખ્યું, આપણે છૂટવા દીધો તને. છૂટી સીધો મારું નામ લીધું, સીધું હકુભાઈનું નામ. મારો ભાઈ તું રહેવા દે, આ બધું મૂકી દે, કરવાનું છે એ કર. પંદર વીઘા હે તારા બાપની એકલા નથી, તારા ભાઈઓની છે, તારી કઈ નથી એમ. હો મને બધી ખબર છે ને, તારા ઘરનું મારી પાસે ડિટેલ આખી પીડી છે, મારે સડાવવું નથી, નકર તારા છોકરા છોકરીનો હક પણ નહીં થાય. એટલે મારું હકુભાઈ નામ ના લેતો, બીજું કઈ તને નથી કહેતો. હું પંદર વીસ દીમાં અહીંયા આવું છું તારા ગામમાં, આ તને સેલન મારીને કહી દઉં છું, તારે જે ઉખેડવાય ઉખેડી લેજે, મારવું હોય માર નાખજે, મરવા તૈયાર છો. જય મુરલીધર.
તારી ગાંડ મારવી છે.
ઈ તો મને તું કહે પેલા એમ.
કેને?
સનાતન ધર્મ સનાતન ધર્મ સનાતન ધર્મ ની વાતો કરે ને ભલામણ છે, બે ફાર્મ ગાલ્યું બોલે તું.
તારી માનો ભોસડો બોલ, તારી માનો ભોસડો, તારી માનો ભોસડો બોલ હાલ, તારી માનો ભોસડો, તારી માનો પીકો, તારી માનો પીકો, તારી બેન નો પીકો.
દારૂ પી ગયો એટલે આવી.
હા, તારી માને જદુ, આ તમારી આદત છે. તમે ને એની માને જદુ એક સંવિધાન નો મુદ્દો લઈને આવો શબ્દ કર્યા. સરી મારવી છે, તારી માનો પીકો મારવો છે, સરી નથી મારવી મારે તને.
તારી માતાજી આવું શીખડાવે.
તારી માનો પીકો મારવો છે, તારી બેન ને ચોદવી છે,
હરામીના પેટના તારી કરતા
તારી બેન ને ચોદવી છે. ભોસડીના કેરવેનો તું બોલ છો ભોસડીના બેન ને લઈને.
વિડીયો મૂકી દેજે.
હા, હું મૂકવા હારું થઈને તો કહું રહ્યો.
ઓરિજિનલ તારી માએ જેનો ને હામ
મજા કેવાય, પૂછે ખરો ઘેરે જ રાખ. મને નંબર મારા હું આવ્યો તો મને કરશની ફોન નંબર દીધા હતા, મને નંબર આપ્યા હતા બે ત્રણ જણા.
હોય હામ આય તારી માને તારી બેન ના નંબર જોઉં તને? તારી બેન ના, તારી બેન
એ આવી મને મારે જે ઘણી છે
તારી મને ઘંટ ભરું હું બારે છું અત્યારે. હું તને કાલ જવાબ દઈ ગોપીના.
ના ના, જવાબ દેજે હરખો દે, હરખો દેજે હો, જવાબ હરખો દેજે.
હરખો તારી બેન ને હરખો ખાલી તારી બેન ને.
ઓલા રાજુભાઈ ને જગ્યાએ
તારી આમ નહીં વરે કાંઈ, તારે હમ આવું છે. ઓરિજિનલ તારી માએ સિંહ ને સિંહ જણો બાકી ફોનમાં બોલ્યા કાંઈ નહીં વરે.
આવી જા, આવી જા, આવી જા. આવી
એક વાર આવી જા તો ડગરું ના કાઢ નાખું. ચા આવું બોલ, ચા આવું બોલ, ચા મારી મારી આવું ને મારી.
કામ કર, જામ તો મારી આની જામજોધપુર આવી, જામજોધપુર ખાલી.
શું?
જામજોધપુર આવી જા.
તારો બાપ મારી આવું તો આવ્યો, મારી આવું છો કલાકમાં પહોંચું.
મારી અમારું સેટું થાય અહીંથી.
સેટું થાય તો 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 સેટું થાય તો તારા લેવાય નથી.
એક કામ કરીને, એક કામ કરીને, એક કામ કર, જામનગર આવીને.
ફોન નાગી
હાલો
હલો બોલ.
પણ નાગદાનભાઈ બોલો.
તારી માનો ઘરવાળો બોલું.
હું કેસ કરવાનો આવું, મારે કેસ કરવો એક્રોસિટી તારી માથે કરવી છે. મારા બાબા સાહેબ વિશે હું બોલ્યો તો?
અત્યારે મેં આમ મેટર છે ની છે તારી મારી તારી માને હું લઈ ગયો એની.
એમ નહીં, તે ગાળ હુકમ દીધી મને.
તારી માને દીધી તને દીધી, તારી માને લઈ દઉં બોલ.
તારી બેન ને હું તારી માને ખાલી કરી નથી તો તારથી હું થાય?
તને ભલે એટલે કહેશો ભલે હું જાઉં ઉભો રે ઉભો રે બાપનો ફોન ઉપાડ દે, હું તને પોલીસ સ્ટેશન જઈને વાત કરાવું.
હું છે ને એક્રોસિટી કરે હો, મારા રેકોર્ડિંગ છે.
કરી નાખ તારી માને હું લંડ ખાલી બોલ. તારી માને લઈ જવાની તારી માના પેટમાં તારી માના પેટમાં છોકરું લે ને પછી કરી દે.
છે ને કરે હું મારા બાબા એમ નહીં, બાબા સાહેબ ને શું કીધું તું?
વખત પીકા છોડે તારી બેનનો પીકો મારે, તારી માને ભોસડો મારે ચાલો છો, તારી માને છોડે, તારી બેનનો બનીએ છું, ભોસડીનો તારો બનેવી છું, તારી માને લંડ ઘાલું, એ ભોસડીનો પીકા છો, એ તારી માને ભોસડો મારે, તારી માને લંડ ઘાલું, તારી બેનને છોડે નાખતા લેણા, તારી માને ભોસડો મારે, તારી બેનને હાથ વખત પીકો, તારી માને ભોસડો, તારી બેનને પીકો, હે લોડા ભોસડીનો તું છોડો, તારી બેનને છોડે લોડા, તારી બેનને છોડે ગામના કૂતરા, તારી માની માથે કપડા છૂટ્યા, તારી માની માથે કપડા છૂટ્યા, તારી બેનને ભોસડો, તારી માને છોડે, તારી બેનને તોડ, તારી માને હાથ, તારી માને થપ્પડ, તારી માને દેવી પૂંજક છોડે, એ દલિતના પેટના ભોસડીનો, તારી માને ભોસડો, તારી બેનનો પીકો, તારી માને લંડ ઘાલ્યો, એ ભોસડીના, એ તારી માને છોડે, હમે આવી જા કામરેજમાં, અત્તલ તારો બાપ પાછી, તારી બેનનો પીકો, તારી બેનની માથે કૂતરા છોડે.
તારી માના પીકામાં, તારી બેનના ચોદા,
તારી બેન ને લંડ મારું પીકીના ફોન ન કરતો આમ આવે તારી મન ચોદે બરોબર.
એ એ ઓરિજિનલ એક એક બાપ જોયો હોય, એક માં જોયો હોય, તો હું હું તને ઓર્ડર આપું, તારી માએ જો ઈ સિંહ જેડો હોય, મળદ જેડો હોય,
હકુભાનો લોકેશન નાખ, અછલ તો આયરના લોડાનો હોય, એકવાર લોકેશન નાખ તારી
એટલે એ તારી માને લંડે ગાલી દીધો એમે, તારી બેનને ચોદી ગયો છું, તારી બેને તારી માને ચોદી ગયો છું, તારી માને તારી બેન ચોદી ગયો છું, એટલે મારે કઈ કહેવાનું આવે નહીં. તારી બેનને તારી માને હું ચોદી ગયો છું, મારે કઈ કહેવાનું ના આવે. અને તારે જ્યાં કઈ આવી જાય
ભીખુ કાઠી બોલું છું દાદલ, તારી માને લંડ
એટલે એ તારી માને ઘાલું કાઠીના પેટનો નથી, કાઠિયાણી તારી માં નથી, તારી માં કાઠિયાણી નથી, મને ખબર પડી ગઈ. તારી માં કાઠિયાણી હોય તો તું મને ફોન જ ન કરે. તારી માં કાઠિયાણી હોય તો કોને ફોન જ ના કરે જાણ્યા જોયા વગર.
તારા આવ્યા હતા
ભીખુભા ભીખુભા કાઠી હો તું, ભીખુભા કાઠી હો.
તારી મન જધે
તારી માને ચોદું, તારી બેન ને હાથ ફેરા નથી ઘાલું અને તારે
આયર નો દીકરો ગાય નો બોલે પીકી ના.
એલા પીકી ના તો ભીખુભા કાઠી હોય ને તો જાણ્યા જોયા વગર ફોન જ ના કરે. તારી બેન ને ચોદે મને ખબર પડે.
પાંચ વાર ચોદું નાગદાન
શેના મારે તારી બેન ને સત્તર વાર ચોદું તારી બેન ને એક એક વાર ચોદું.
પીકી ના જો તો અછલ કાલે નો અડી જાવ તને તારી મન ચોદે.
એ તારી માને ચોદે. એ તારા જેવા કાઠી તો ઓરિજિનલ આયર છું મેં કે એ તારી માને લઈને ઘાલું તે તારા કાઠિયાવાડમાં જોયા હોય અને આ વાગડનો આયર થયો. તારી માને ચોદી નાખું, તારી માને ચોદી નાખું.
તારી
તારી માનો પીકો હતર ફેરા.
માં સોદામણા ને હમણાં
તારી બેન નો ચોદું.
વ્યક્ત આવે મોસોદામણ નો ફોન.
તારી માનો પીકો આવે, તારી બેન નો પીકો આવે.
બેન ચોદામણા તું જો.
પીકો.